કેસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે જે રજકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ રૂપિયા આઠ હજારની લાટ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટી આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારી છે આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મહા દીકરાનો છે